બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રવેલ ગામે પ્રગતિશીલ ખેડૂત ચૌધરી કલ્યાણભાઈ પ્રાકૃતિક ખેતીનું ઉત્તમ ઉદાહરણ. બનાસકાંઠા જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીની પહેલને બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળી રહ્યો છે. જિલ્લાના અનેક પ્રગતિશીલ ખેડૂતો હવે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, જેમાં ખેડૂતો બાગાયતી પાકોનું પણ વાવેતર કરી રહ્યા છે. જેમાંથી એક છે દિયોદર તાલુકાના રવેલ ગામના ખેડૂત ચૌધરી કલ્યાણભાઈ દેવસીભાઈ. કલ્યાણભાઈએ જણાવ્યું હતું કે છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આ પ્રેરણા મને સુભાષ પાલેકર સાહેબના માર્ગદર્શનથી મળી તથા ગુજરાતના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના માર્ગદર્શન થકી રાસાયણિક દવાનો ખેતીમાં ઉપયોગ સદંતર બંધ કર્યો. આ પ્રાકૃતિક કૃષિ કરવામાં મને આત્મા બનાસકાંઠાનો સહયોગ પણ મળ્યો તથા સજીવન ફાઉન્ડેશન ડીસા દ્વારા પણ સહયોગ પ્રાપ્ત થયો છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરક વિચારોથી આકર્ષાઈ મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. હું ગુજરાતના તમામ ખેડૂતોને ઝેરમુક્ત ખેતી કરવાનું આહવાન કરું છું. કલ્યાણભાઈએ પ્રાકૃતિક કૃષિના મહત્વના ઘટકરૂપ જીવામૃત, ઘન જીવામૃત, અચ્છાદાન, મિશ્ર પાક પદ્ધતિ ઉપરાંત પ્રાકૃતિક કૃષિના ફાયદા સહિત વગેરે ઉપરાંત રોગ નિયંત્રણ માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આગ્નિસ્ત્રની વિસ્તૃત વિગતો આપી. બાગાયતી પાકોમાં પ્રાકૃતિક કૃષિના મહત્વ વિશે પણ વિસ્તૃત છણાવટ કરવામાં આવી. અહેવાલ પ્રકાશ ગોસ્વામી સાથે પ્રતાપજી ઠાકોર, દિયોદર.
આપણે પટેલ કલ્યાણભાઈ દેવસીભાઈના ફાર્મ હાઉસ પહોંચ્યા હતા. તેમને વિશે આપણે ચર્ચા કરીશું કે પ્રાકૃતિક ખેતી શું છે અને એને શું રિઝલ્ટ છે એ આપણે જાણીશું અત્યારે કલ્યાણભાઈ જોડે. આપણે કલ્યાણભાઈ શું કહેવા મંત્રીમાં?
પ્રાકૃતિક ખેતીમાં એવું છે કે આપણે બહારની વસ્તુ કોઈ ખરીદવાની આવતી નથી. આપણા પૂર્વજો આ પ્રાકૃતિક ખેતી કરતા હતા, પણ આ છેલ્લા ત્રીસ વર્ષથી આપણે આ રાસાયણિક પ્રક્રિયાના બધું ઉત્પાદન વધારવાનું કર્યું, પણ હવે ઉત્પાદન આપણું વધતું નથી ને ઉત્પાદન ન વધે તો હવે રોગચાળાના બધું એનાથી થવા માંડ્યું. એટલે હવે આપણે પ્રાકૃતિક ખેતીથી વળ્યા સિવાય છૂટકો નથી. મારે આ પ્રાકૃતિક ખેતીમાં ઘનજીવામૃતનો પ્લાન્ટ મારે મંજૂર થયો છે. મને એમાં સરકારશ્રીની સહાયથી આ મંજૂર થયો છે. એમાં હું ઘનજીવામૃત, જીવામૃત કોઈ પણ ખેડૂતને જોતું હોય તો પાંચ રૂપિયે લીટર હું આપવા આ પ્લાન્ટ ચાલુ કરેલ છે. મેં ઘનજીવામૃત આપવાનું છે, પણ ખેડૂતને પહેલાં પૈસા કેટલા લીટર જોવે છે અઠવાડિયા પછી હું તૈયાર કરી આલું. પહેલું તૈયાર કરીને આલવાનું નથી. ખેડૂત ઓર્ડર આવશે તો જેને જેટલું જોતું છે એટલું હું જીવામૃત આલવા તૈયાર છું. પણ પૈસાવાળી વાત મારી, પહેલાં પૈસા પછી જ બનાવવાનો ઓર્ડર લેવાનો, કે એમને એમ બનાવવાનું કોઈ વાટા હાટે કે એમને એમ નથી હાલવાનું. મજૂરી થાય છે. મારે જીવામૃત બનાવવામાં એક કિલો ગોળ, એક કિલો કઠોળ, એક સેધાપાળાની માટી એ મુઠ્ઠી ભરી, પછી દસ લીટર ગૌમૂત્ર, દસ કિલો ગાયનું સોણ અને એકસો એંસી લીટર પાણી. એ પ્રક્રિયા શિયાળામાં અઠવાડિયે તૈયાર થાય છે, ઉનાળામાં ચાર દાડે તૈયાર થાય છે.
તૈયાર થાય એટલે માથે મલાઈ જેવું આવે, એટલે મલાઈ જેવું આવે એટલે એ જીવામૃત પાકું થાય અને એ ખેતરમાં એકરે બસો લીટર હાંકવાનું થાય છે. હું અત્યારે મારો દસ અગિયાર વીઘા પ્રાકૃતિક મેં બનાવ્યું છે. ઘઉંને સો વર્ષ થયા છે. ઘાસચારામાં બિલકુલ યુરિયા કે કોઈ પણ ઉગારાની દવા વાપરતો નથી. આ સાલ વરિયાળીનું છે, મોડેલ ફોર્મ છે મારા પાસે. એરંડામાં ચોમાસે ગાર ને એરંડા મિક્સ હતા, અત્યારે પાછો ગાર કાઢીને પાછો રાજગરો કરેલ છે અને એનો એ લાઈવ એનો ફોટો પણ એનો જોઈ શકે છે, વરિયાળીનો જોઈ શકે છે. રિઝલ્ટ છે, પણ મજૂરી કરવી પડે. બીજા બીજો કરશે એવું નહીં, આપણે જાતે કરવાની તૈયારી હોય તો આ ખૂબ આનું રિઝલ્ટ છે. પછી આમાં ગાય સેવી કોઈ કહેતો હોય તો ગાય સેવી નહીં, મેઇન એના સિદ્ધાંત ગાય છે. ગાયથી જ આ શરૂઆત થાય છે અને પોસે પોસ આયામ કરે તો ઉત્પાદન ઘટતું નથી. હવે એક આયામ કરે, ધારો કે મેં ખાતર નથી નાખ્યું યુરિયા, પણ યુરિયા નથી નાખ્યું તો બીજું કોઈ એના જગ્યાએ નાખવું તો પડે કે. તો આ ગાય આધારિત બધું થાય છે, ગાય ગાયથી જ થાય છે. પોસે પોસ આયામથી કરો તો રિઝલ્ટ છે અને ઉત્પાદન બિલકુલ ઘટતું નથી. મારે આ સાલ બંસી એટલો એનો ઓર્ડર હોય ને અઠવાડિયા પછી ગોતિયા આપી દો, અઠવાડિયે તૈયાર થતો થાય છે.
બરાબર. આજે અઠવાડિયે તમે પાંચ રૂપિયા લીટર આપવા તૈયાર છો?
હવે તૈયાર.
બરાબર. તો આ કલ્યાણભાઈ છે કૃષિ ઓર્ગેનિક પ્રાકૃતિક કૃષિ ફોર્મ, તેઓ એમનું ફોર્મ પણ આખું પ્રાકૃતિક છે અને તેઓ પણ બીજા ખેડૂતને પ્રેરિત કરે છે કે તમે પણ બનાવો અને આવી ખેતી કરો એવું.